અને બધા વ્યક્તિઓને હાજર રાખીને કહું છું કે હિન્દુ પરિવારમાં હવેથી ઓછામાં ઓછા 3 સંતાનોનો સંકલ્પ લઈને એના જ લગ્ન કરવા. 3 સંતાનો ન કઈ લગ્નનો સંકલ્પ નહીં લેવડાવવાનો. આપણો ઉપાય એવો છે કે એક માત્ર શરૂ કરવામાં આવે, દરેક હિન્દુ પરિવારની અંદર 3 સંતાન, 3 સંતાનોનો વિચાર છે એ દરેક પ્રમુખે એના સમાજની અંદર ફેલાવો. ધ્યાન રાખજો, તમે શરૂ કરો, વિચારો ફેલાવો અને સાધુના શબ્દો પર વિશ્વાસ રાખો, એ પરમ સત્તા અને શક્તિ કામ કરશે. તમે બધા નિમિત્ત બનો.
હવે કરી આ નિવેદનની અત્યારે લોકો ચર્ચા કરી રહ્યા છે, આ નિવેદનને સખ્ત ભાષાની અંદર વખોડી રહ્યા છે. એનું આ જમાનામાં ત્રણ ત્રણ બાળકોનો ખર્ચ, શિક્ષણ, આરોગ્ય અને પરિવારને બેલેન્સ કરીને ચલાવવું એ ખૂબ ગંભીર બની જાય છે.
સમાચારોમાં આગળ વાત કચ્છની કરીએ તો ભુજથી એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે કે જ્યાં ગીતા જયંતિના એક કાર્યક્રમમાં સ્વામી પ્રદીપ્તાનંદ મહારાજનું એક નિવેદન હાલ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યું છે, જેમાં એમના દ્વારા કહેવામાં આવ્યું છે કે લગ્ન થતા પહેલા એક સંકલ્પ લેવો જોઈએ કે હિન્દુ સમાજમાં મિનિમમ જે છે તે 3 બાળકો હોવા જોઈએ. આ સંકલ્પ લીધા બાદ એ લગ્ન કરાવવા જોઈએ તેવી વાત જે છે તે કરવામાં આવી છે. કચ્છમાં ગીતા જયંતિ મહોત્સવ દરમિયાન સનાતનીઓને સંકલ્પ લેવડાવ્યો છે. દરેક સનાતનીઓને 3 બાળકોનો એક સંકલ્પ લઈને લગ્ન કરવા માટે અનુરોધ કરવામાં આવ્યો. ભુજમાં ગીતા જયંતિ ઉજવણીમાં કચ્છના સંતો મોટી સંખ્યામાં જોડાયા હતા. આર્સ અધ્યયન કેન્દ્રમાં સ્વામી પ્રદીપ્તાનંદજી મહારાજનું સૌથી મોટું નિવેદન સામે આવ્યું છે. હિન્દુ પરિવાર હવેથી ઓછામાં ઓછા 3 સંતાનોનો સંકલ્પ લે તેવી વાત સ્વામીએ કરી છે. દેશ, સમાજ અને માતા પિતાની સેવા માટે એક એક સંતાન સમર્પિત કરો, આ પ્રકારની વાત સ્વામીએ કરી. 3 સંતાનની ના કહે તેને લગ્નનો સંકલ્પ નહીં લેવડાવવાનો તેવી વાત પણ સ્વામીએ મંચ પરથી કરી છે. યુવાનોને લગ્ન પહેલા 3 સંતાનો માટેનો સંકલ્પ લેવા માટે સ્વામીએ અપીલ કરી છે. આવનાર સમયમાં મામા, માસી, ફઈ, ફુવા બધા જ સંબંધો પૂર્ણ થઈ જવાના છે તેવી વાત સ્વામીએ કરી છે. ત્યારે કચ્છની અંદર ગીતા જયંતિ મહોત્સવ દરમિયાન સનાતનીઓને સંકલ્પ લેવડાવતા જે પ્રમાણે પ્રદીપ્તાનંદજી મહારાજને તેમનું મોટું નિવેદન જે છે તે સામે આવ્યું છે, આહવાન કરતા જોવા મળ્યા છે. ત્યારે આ વિડીયો જે છે તે હાલ સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થઈ રહ્યો છે. આજ મુદ્દે વાત કરવા માટે કૃણાલ મારી સાથે જોડાયા છે. કૃણાલ, જે રીતે સનાતનીઓને એક સંકલ્પ લેવડાવવાની વાત સામે આવી છે, ઓછામાં ઓછા 3 જેટલા બાળકો અને લગ્ન પહેલા સૌથી મોટો સંકલ્પ લેવડાવવાની વાત પ્રદીપ્તાનંદજી મહારાજ દ્વારા કચ્છમાંથી કરવામાં આવી છે. મોટી સંખ્યામાં સાધુ સંતો પણ ત્યારે ઉપસ્થિત હતા.
બિલકુલ, વાત કરીએ તો આજે એ કચ્છના ભુજની અંદર એ ગીતા જયંતિના કાર્યક્રમમાં એ જાહેર મંચ ઉપર એ સનાતનીઓના એ ધુરંધરો એટલે કે સાધુ સંતો ઉપસ્થિત હતા અને ત્યાંથી એક જે નિવેદન એ આપવામાં આવ્યું, આ નિવેદન અત્યારે સભ્ય સમાજની અંદર ખૂબ ચર્ચાનો વિષય બન્યું છે. એ નિવેદન એક એવું નિવેદન હતું કે આવનારા દિવસોની અંદર એ તમામ પરિવારોએ પોતાના લગ્ન કોઈ વ્યક્તિના કરાવે તો એ પહેલાં તેમને સંકલ્પ લેવડાવવો જોઈએ કે તેઓ ઓછામાં ઓછા એ 3 બાળકોને જન્મ આપશે. 3 બાળકોને જન્મ આપવાનું આ નિવેદન એ ખૂબ ચર્ચાઓમાં છે. આ 3 બાળકો શા માટે, આ 3 બાળકોથી એ આપણા સભ્ય સમાજ, આપણી સંસ્કૃતિમાં શું ફેરફાર થઈ શકે અને સાથે જ આ નિવેદન તેમનું કેટલું યોગ્ય છે, આ નિવેદન તેમનું કેટલું યોગ્ય નથી, તેને લઈ પણ ચર્ચાઓ શરૂ થઈ ચૂકી છે કે અત્યારનો એ જમાનો એ બદલાઈ ગયો છે. પેલા 4 કે 5 બાળકો એ તમામ પરિવારોની અંદર હતા, તેમનું ભરણ પોષણ પણ થતું હતું અને તેમ છતાં પણ એ ઘર એ સુખ અને શાંતિ રીતના એ જીવી રહ્યા હતા. સૌ કોઈને એવું લાગશે કે ભૂતકાળમાં આટલા બધા એ બાળકો હતા તેમ છતાં તેમનું ભરણ પોષણ થઈ જતું, તેમનું ઘર પણ સારી રીતે ચાલતું, પણ હવે તેમની સામે સમય બદલાયો છે, લોકોની જરૂરિયાતો બદલાય છે, શિક્ષણ બદલાયું છે, સામે ટેકનોલોજી પણ બદલાય છે. એટલા માટે 3થી 4 બાળકો એ કરવા કોઈ પણ સભ્ય સમાજના કોઈ પરિવાર માટે શક્ય ન હોઈ શકે અને જે પણ બાળકો એ સંતાનના રૂપમાં તેમને કરવા એ તેમના માતા પિતા અને પરિવારનો એ સંપૂર્ણ એ પારિવારિક નિર્ણય હોઈ શકે, તેમાં સાધુ સમાજ કે કોઈ વ્યક્તિ એમાં દખલગીરી ના કરી શકે. પેલા તમે આ નિવેદન સાંભળો કે આ નિવેદન આપતા વખતે ભુજના એ ગીતા જયંતિના કાર્યક્રમમાંથી પ્રદીપ્તાનંદ મહારાજે આ નિવેદન આપતી વખતે તેમના જે શબ્દો હતા એ શબ્દો સાંભળો અને એના પછી આપણે એ શબ્દો ઉપર કરીએ આગળ વાત.
એક સાધુ, એક સંન્યાસી અને બધા વ્યક્તિઓને હાજર રાખીને કહું છું કે હિન્દુ પરિવારમાં હવેથી ઓછામાં ઓછા 3 સંતાનોનો સંકલ્પ લઈને એના જ લગ્ન કરવા. 3 સંતાનો ન કઈ લગ્નનો સંકલ્પ નહીં લેવડાવવાનો. તમને ખબર છે કેવડા મોટા પ્રોબ્લેમમાં હમણાં નરેન્દ્રભાઈ એક જગ્યાએ એની સભામાં વાત કરી હતી કે બાયોગ્રાફી આખી જે ચેન્જ થાય છે આપણી ડેમોગ્રાફી, શું કે શબ્દ એક વાપરે છે ડેમોગ્રાફી, એટલે એક જગ્યાએ સંખ્યા વધી જાય, એક જગ્યાએ ઘટી જાય, તેનો ઉપાય આપણે બધાએ કરવાનો છે. અને આપણે ઉપાય આપણે ગોતી કાઢ્યો છે. આપણો ઉપાય એવો છે કે એક માત્ર શરૂ કરવામાં આવે દરેક હિન્દુ પરિવારની અંદર 3 સંતાન. કેમ કે તમે જો એક જ સંતાન થાય તો એ યુદ્ધ કરવા માટે જશે એ છોકરો? એ છોકરો કોઈની સેવા કરવા માટે જશે? રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘમાં સેવા કરવી હોય કે કોઈ પણ જગ્યાએ સેવા કરવી હોય તો એના ભાઈ બહેન તો હોવા જોઈએ. ઇવન અમારા સંન્યાસમાં એવું છે. અમારા ગુરુજી અમને કીધું કે તમારે સંન્યાસ જોતો હોય ને તો તમારા ભાઈ હોવો જોઈએ. આજે આ જે ભાઈના લગ્ન પ્રસંગે બધા મહાત્માને ગિફ્ટ આપી, એમ પૂર્વાશ્રમમાં મારા નાના ભાઈ થાય, એ હતા ને એટલે મને મારા ગુરુજીએ દીક્ષા આપી કે તમારે પરંપરા ચાલવી જોઈએ. અમારા ગુરુજીના મનમાં, સંન્યાસીના મનમાં એ છે કે પરંપરા ઉપર તાળું ન લાગવું જોઈએ. તો આજે હું કહેવા માટે એક સંન્યાસી બનીને તમારી વચ્ચે ઊભો છું કે ત્રણ સંતાનોનો વિચાર છે એ દરેક પ્રમુખે એના સમાજની અંદર ફેલાવો. ધ્યાન રાખજો, તમે શરૂ કરો, વિચારો ફેલાવો અને સાધુના શબ્દો પર વિશ્વાસ રાખો, એ પરમ સત્તા અને શક્તિ કામ કરશે. તમે બધા નિમિત્ત બનો. આખો પર્વત ભગવાને એની ટચલી આંગળીમાં ઉપાડ્યો હતો, તમારે વેલા ખાલી આમાં આ લાકડી જ અડાડવાની છે. તો એ રીતે ઓછામાં ઓછા ત્રણ સંતાનોનો વિચાર છે એ તમારા સમાજમાં ફેલાવો.
સાંભળ્યા એ પ્રદીપ્તાનંદ મહારાજ જેઓ ભુજની અંદરથી એક આ નિવેદન આપ્યું છે. હવે કરી આ નિવેદનની અત્યારે લોકો ચર્ચા કરી રહ્યા છે, આ નિવેદનને સખ્ત ભાષાની અંદર વખોડી રહ્યા છે. એનું એકમાત્ર કારણ કેમ કે ત્રણ સંતાન એટલા માટે યોગ્ય નથી આ વાત, કેમ કે અત્યારનો જે જમાનો બદલાયો છે, આ જમાનામાં ત્રણ ત્રણ બાળકોનો ખર્ચ, શિક્ષણ, આરોગ્ય અને પરિવારને બેલેન્સ કરીને ચલાવવું એ ખૂબ ગંભીર બની જાય છે. અને આમ તો કોઈ પણ પરિવારને કેટલા સંતાનો કરવા કે સંતાનો ના કરવા એ પોતાનો અંગત એ નિર્ણય હોઈ શકે છે, તેમાં સાધુ સમાજ કે કોઈ વ્યક્તિ એ તેમાં દખલગીરી ના કરી શકે. અને જે રીતના તેમને વાત કરી કે Sanatan Dharm બચશે નહીં, સાથે જ બોર્ડર ઉપર કોણ લડવા જશે, તો સાધુ સમાજનું કામ હોય છે એ ધર્મનો પ્રચાર કરાવવાનું, લોકોમાં ધર્મનું જ્ઞાન અપાવવાનું. કોઈ ત્રણ વ્યક્તિના જન્મ આપવાથી ધર્મ મજબૂત નથી થઈ જતો, અથવા તો કોઈ એક જ વ્યક્તિના હોવાથી એ ધર્મ એ મજબૂત નથી થઈ જતો. એટલા માટે આ નિવેદનને અત્યારે સખ્ત શબ્દોની અંદર લોકો વખોડી પણ રહ્યા છે. અને આગળ વાત કરીએ તો જે રીતના એ સંબંધોથી એ મજબૂતાઈ નથી મળતી હોતી, સંસ્કારોથી મજબૂતાઈ મળતી હોય છે. લોકોને સંસ્કાર સારી રીતના મળે તો બાળક એક હોય કે ચાહે ચાર હોય, એ સારી રીતના એ પરિવાર, દેશ અને રાષ્ટ્ર અને હિન્દુ સમાજનું એ પોતે મજબૂતાઈથી આગળ લઈ જઈ શકે છે. જે રીતના અત્યારના સભ્ય સમાજની વાત કરવામાં આવે તો ઘરડા મા બાપને વૃદ્ધાશ્રમની અંદર મોકલી દેવામાં આવે છે. એનું એકમાત્ર કારણ હોય તો અત્યારનો આ જે ડિજિટલ યુગ છે, આ ડિજિટલ યુગમાં ન તો કોઈ પાસે એટલા વધારાના પૈસા છે કે ન તો કોઈ પાસે એટલો વધારાનો સમય છે. અને તેના જ કારણે અત્યારે જે લોકો એ અમે બે અને અમારા બે અથવા તો અમે બે અમારા એકની જે અત્યારે પ્રણાલી ચાલી રહી છે, એ પ્રણાલી ઉપર અત્યારે દેશ આગળ ચાલી રહ્યો છે. વસ્તીની ગણતરીએ ભારત એ વિશ્વમાં લગભગ પહેલા નંબર ઉપર પહોંચવાની તૈયારીઓમાં છે, ચીનને પાછળ રાખીને. ત્યારે આ નિવેદન એ ખૂબ એ વખોડવા લાયક છે, કારણ કે આગામી દિવસોની અંદર એ વસ્તી ગણતરી થવાની છે ત્યારે સાચો આંકડો બહાર આવશે. પણ અત્યારની જે રીતની પરિસ્થિતિ છે દેશની, તેમાં એક તો નોકરી, શિક્ષણ, આરોગ્ય અને આવા અનેક મુદ્દાઓ એ આવનારી પેઢી માટે પડકારરૂપ છે અને તેની વચ્ચેનું આ નિવેદન તેમને જે કહ્યું કે ત્રણ બાળકો એ પેદા કરવાનો સંકલ્પ એ વ્યક્તિ લે તો જ પછી તેમને આગળ લગ્ન કરાવવા. લગ્ન કરવા પછી પણ શું બાળક ત્રણ પેદા કરવાથી એનો પરિવાર કે રાષ્ટ્ર કે હિન્દુ સમાજ એ સારી રીતના ચાલી શકશે ખરા? એક વસ્તી વધારાથી અહીંની જગ્યાઓ છે તેનો પ્રોબ્લેમ છે, સામે શિક્ષણ, રોજગાર અને બીજા અન્ય મુદ્દાઓ છે તેમની પણ સમસ્યાઓ છે અને તેની વચ્ચે આ પ્રદીપ્તાનંદ મહારાજનું જે નિવેદન છે, આ નિવેદન તમે કઈ રીતના જોઈ રહ્યા છો એ પણ અચૂકથી જણાવજો. અને ભાવિક, જે રીતના આ નિવેદન અત્યારે ચર્ચાઓમાં આવ્યું છે એ નિવેદનને લઈ અત્યારે જે ચર્ચાઓ શરૂ થઈ છે કે ત્રણ બાળકો પછી જ એ લગ્ન કરવા જોઈએ, તેને લઈ હવે ક્યાંક ને ક્યાંક એ સભ્ય સમાજ પણ એ વિચારતો થઈ ગયો છે કે સાધુ સમાજે જે રીતનું ધર્મનું અને આપણા હિન્દુ સમાજનું જ્ઞાન આપવું જોઈએ તેની બદલે પરિવારને બાળકો પેદા કરવાનું કહી રહ્યા છે. આ એક ખૂબ અતિશયોક્તિ ભર્યું નિવેદન હોઈ શકે.
જી કૃણાલ, ખૂબ ખૂબ આભાર જોડાવા બદલ અને માહિતી બદલ. તો જે રીતે કચ્છની અંદર ગીતા જયંતિ મહોત્સવ દરમિયાન આ પ્રકારનું એક નિવેદન જે છે તે સામે આવ્યું છે અને આ નિવેદન બાદ અત્યારે રાજ્યભરમાં ખૂબ ચર્ચાઓ થઈ રહી છે અને સનાતન ના સાધુ જે છે, ભગવા કપડાં પહેરેલા જે સાધુ છે, ખુલ્લા મંચ પરથી સનાતનની વાત કરવાને બદલે સાથે જ આ પ્રકારની વાતો કરી રહ્યા છે. એને લઈને બે પ્રકારની ચર્ચાઓ જે છે તે અત્યારે થઈ રહી છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે આ નિવેદનને લઈને આગામી સમયમાં રાજ્યમાં શું નવા નિવેદનો આવે છે, કયા એવા લોકો છે કે જેમને આ નિવેદન જે છે તેનાથી ફરક પડે છે. કારણ કે લગ્ન થાય તે પહેલા સંકલ્પ લેવડાવવાની વાત છે કે ઓછામાં ઓછા 3 જેટલા બાળકો તો હોવા જ જોઈએ. જો એ સંકલ્પ લે છે પછી જ એમની સાથે લગ્ન કરો, આ પ્રકારની વાત સનાતન ધર્મના એ સાધુ સંતો જે છે એ અત્યારે કહી રહ્યા છે. ત્યારે ત્યાં મોટી સંખ્યામાં સાધુ સંતો પણ બેઠા હતા, કેટલાય રાજકીય નેતાઓ બેઠા હતા, કેટલાય સામાન્ય લોકો પણ બેઠા હતા. એટલે હવે એ જોવાનું રહ્યું કે આ નિવેદનને લઈને આવનાર સમયમાં શું નવું આવે.